Rajula પાલિકા દ્વારા એક પેડમાં નામની નેમ સાથે વૃક્ષારોપણ કરાયું. Rajula નગરપાલિકા દ્વારા વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. Rajulaમાં વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરવામાં આવી હતી. રાજેશભાઈ જાખરાએ જણાવેલ કે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે આયોજન સફળ કરવામાં આવ્યું હતું.
મારું નામ રાજેશ પી જાખરા છે. આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે Rajula ખાતે મારુતિધામ મંદિરના પાછળના સાઈડના ગ્રાઉન્ડમાં Rajula નગરપાલિકા આયોજિત વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમના સહભાગી સખી મંડળના બહેનો પણ થયા છે. તેમજ ધારાસભ્ય અને પ્રમુખશ્રીના સૂચનથી Rajula ખાતે વિશ્વ પર્યાવરણ નિમિત્તે દિવસ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે. આપ સૌને અમારા માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે એક વૃક્ષ વાવશો તો જેથી પર્યાવરણ શુદ્ધ થશે. તો આપણે એક ઘર દીઠ એક એક ઘરે એક એક વૃક્ષ વાવવું જરૂરી છે. ભારત માતા કી જય.
હું નગરપાલિકા Rajula નગરપાલિકા સંચાલિત Rajula નગરપાલિકાની સદસ્ય અર્ચના જોશી. આજે પાંચમી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ છે. એ નિમિત્તે નગરપાલિકા નગરપાલિકાના સહયોગથી અને સખી મંડળના સહયોગથી વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો અને બહુ સારી સંખ્યામાં સખી મંડળની બહેનોએ અમને સહયોગ આપ્યો અને તે લોકો જોડાણા વૃક્ષારોપણમાં. આજે વિશ્વ પર્યાવરણ દિવસ, પર્યાવરણ વિશે તો શું કહું, પણ આપણને જે અત્યારે જોઈએ છે કે વૃક્ષારોપણ ઓછું થતું જાય છે અને આપણા ગ્લોબલ ચેન્જિંગ આવી રહ્યું છે, એટલે દરેકે વૃક્ષ વાવવું જ જોઈએ. અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ કહેવું છે કે એક વૃક્ષ આપણે આપણા માના નામે પણ એક વૃક્ષ વાવો, એવું એને અપીલ પણ કરેલી છે, બરોબર.